જે વાસ્તુ લઈ લીધી ભજનિયાને આ ભજનનું કીધું, એને આ કેટલો ટાઈમ થઈ ગયો તો ભજનિયા હજી આયા નહીં. આ જો ભજન ગાઈ નાખે ને તો વાસ્તુ લેવાઈ જાય, ભજન પાંચ ભજન થઈ જાય એટલે આપણે મકાન વાહ વાહ જેવું થઈ જાય.
હાલો આપ તમ જા કારું ચુકેશ અને પોપટમાં પાડ દો. આ તો ભજનમાં રંગ પાડ દેવો હો આપણે.
અરે વાહ વાહ પોપટ વાહ.
વાહ વાહ,
એવા ભજન ગાવા હે ને કે પાદરના ગામના આપણે જોતા રહી જાય હો. હાલો
અરે મારા આમ જો તબલો વગાડવા છે જોરદાર.
આમ જો તૈયારી કરી નાખી.
અરે વાહ વાહ, ભરત બાપા તૈયાર થઈને બેઠા છે.
હા હા હા
આવો આવો
હા, આવો જો આપણે કેવા સન્માન કર્યા, સન્માન ભરત બાપાએ.
આવો આવો, રામ રામ રામ.
વાહ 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 વાહ.
બેહો બેહો બેહો
હા.
બેહો બેહો બેહો.
લાઈન મારકા દો.
તમારે બહુ મોડું થઈ ગયું.
એમાં એવું હતું, બસ ચૂકી ગયા ને.
હા બસ સુકાઈ ગઈ, બસ સુકાઈ ગઈ.
અને બીજી મારુતિ ચડી, એમાં ટાયર ફૂટી ગયું.
આપા તો હવે ચાલુ કરો ને,
હા હા
હાલો,
નકર અહીંયા લાઈટ તૂટી જાય છે.
હા તો એ હાલે લે, ભૂલી જા, માયક પડી ગયું ગાડીમાં છે તો.
બોલો તમારું માયક
અરે લે, ગાડીમાં પીડી ગયું આપણું મારે. લે લે, આવો.
હા હા ચાલુ કરી કરી બસ બાબા, આમાં આમાં ચાલુ કરી ઘરે આવશે લઈને ગોબો.
હાલ્યો હાલ્યો તમારું માયક.
હા
લાય લાય તું દોકડા લાય
પેલા શું તું ગાય કે હું ગાઈ નાખું?
દોકડા. અરે તું ગા તને પેટીનો સુર દીધો.
લાવો મંજીરા, મંજીરા તો હું વગાડું.
ના ના લે મેળા કરી નાખું.
બરાબર જો ચુકા, મને ગણી બે હતા આવડતું નથી.
એમાં કાંઈ ના હોય.
હે ગણે મૂક સાઈડમાં ડાયરેક્ટ ઉપર લઉં.
હા
ચાલો મારો સાંગ ઉરન જાગી દે. હાલ તો ગણે કે તમે. હા હાલો ચુકા, હા હાલો હાલો સેટિંગ મંદિર આવે.
મેળા કરી હાલ. પેટીનો સુર દે.
આ મંજીરા મંજીરા
હાલો ચાલુ કરી હો. બોલો સીતારામની.
આ તમારું કબરથી રહી ગયો, સેટિંગ કરવા હરખું.
હા હા
રેડી રેડી
રેડી હાલ.
રેડી ને?
ને?
હવે કરો ને, ચાલુ કરો,
હા હા
અરે સારું કરી સારું કરી.
નકર આ પાછી લાઈટ વહી જાય છે.
ના ના હાલો બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી સંગમન હાકી હારી જાય.
જય જય.
જય. હાલો,
પણ એ જો તમે સાંભળો મારું ભજન ભરત બાપા, તમે ગામમાં ધૂતી ધૂતીને બનાયા મકાન,
હો હો.
મારો દીકરો કે છે કે ધૂતી ધૂતીને બનાયા, અહીંયા ગુસ્સા ખાલી કરીને બનાયા છે કે ધૂતી ધૂતીને બનાયા.
પણ તો જોને જોને તને ઓલી ડોશી નો દે થાળીમાં ખાવા, એ તો તને કાયમ દિવસે ગાયરું. વાહ ભાઈ, વગર વગર તને દિવસે ગાયરું ડોશમાં, અને ડોશમાં તને નહીં દે ખાવા.
કોને માર્યું? આ લે કાબુ.
એ ભજન કે બીજો હે.
અરે મને એના કરતા હારા આવડે.
ધૂતી ધૂતી તમારા બાપ નથી બનાયા, આ ભૂસા ખાલી કરીને બનાયા છે.
અને પણ હું તો ઓલું ખાતો તો મારુતિ દમલો બનાવ્યો એમ.
અરે પોપટ આમ રે આમ રે.
લે શું ભરત બાપા તમને નો જામી?
આ બેહો બીજા. ધૂતી ધૂતી મારો દીકરો બેઠો તેનો કે ભરત બાપા તે ધૂતી ધૂતી બનાવ્યા.
આ બીજો કલાકાર બદલાણો, બીજો કલાકાર.
અરે તમે જોવો મારા ભજન સાંભળો, તમને મજો આવી જાય મજો.
આ ઝોલા ઝોલા કારીગર ઝોલા ભજન જોરદાર ગાય છે.
એ બા કઈ હાલ તું ગા, હાલું ગા, તું ગા એક એવું ભજન ગા.
હઉ.
શિવરાત આવે છે ને, સકરિયાના થઈ જાય.
હા,
મેં તો હારું ગાયું શીખ ઝાપટ ખાઈ દી, સકરિયાના ન થયા. તો કે હારું ગાય હો.
અરે પણ આમ તો ભજનમાં પોપટ જામો પાડી દઉં આમ.
હા, પૈસા ઉડે ગુલાબી નો એવું ગાય.
હા, જામો પાડી દઉં.
હા, આ ડોવાન દૂધ જ ના પોય.
પણ હવે તું જોજે માર નો ખવડાવતો, હરખું હરખું ગાયજે.
અરે નો મારે પોપટ આવડતું નથી પણ તો ગાય સારું.
હે,
હા.
ચાલુ કરો, ચાલુ કરો.
આ આ આ બરોબર છે. હવે
એ પાપ તારું પરકાર ભરત બાપા, પાપ તારું મકાનને પાર પડવા નહીં દઉં, તારા મકાનને પાર પડવા નહીં દઉં, પાપ તારું પોકાર રે.
મારો દીકરો કે મકાન ને પાય પડવા નહીં દે.
હા
એ બંધ કરો,
શું થયું ભરત બાપા?
આ તું બંધ કરીને. આ દાદા ભજે કઈ ખારા ગાવ, મેં કીધું આ કઈ ખારા ગાય છે.
એ ભરત બાપા, તમને આમાં ના ખબર પડે, નવા મકાનમાં આવું ગાવું પડે, આ ઘડિયા કહેવાય.
હા, આ વાત એવું હોય.
તો
આ તો ચાલુ રાખો.
પણ ડોહા તો તમે સાંભળો ને.
અરે ભલા મને ભજનમાં પગ પાડી દીધો.
હા ચાલુ રાખો. સા આવવા દીજો, સા
હા
હા આવજે સા.
હા,
ચાલુ રાખો. હાલો,
હા,
એ એ રોઈ રોઈને કોને સમજાવું ભરત બાપા, કે મારી નાવડી ને ડૂબવા નહીં દઉં રે.
હાય હારું ગા, હારું ગા. ભરત બાપાએ પૈસા ખાઈ જા. હારું ગા.
એ દૂધ નું હોય તો એટલે બે થેલી દૂધ લઈ આવો.
ક્યાં નાખે છે શીકણો હજી કે હીરો ખોવાણો મારો વાગડામાં, એ પાંચ પચીસ ના ઝઘડામાં મારો હીરો ખોવાણો વગડામાં. એ તું વગાડ જોઈને પોપટ જોઈને.
એ ખુશખુશિયા કરો માં, કાંઈક ભજન હારા ગાવ.
એ ભરત બાપા, આ ઈકો વગાડ્યો ને ઈકો તો સારું થાય. આનો દોકડનો અવાજ બહુ આવતો નતો એટલે
હા તે એ ઊભો થઈને વગાડવાના હોય આમાં.
સાંભળો વગાડ.
હા,
એ ધન દોલત તું ગુસ્સામાં નાખમાં, કંજુસિયા વેરા છે ને એ ધન તો નાખ તું ગુસ્સામાં નાખમાં, એ તું શીકડા વેરા શું કરે પોપટ? એ એલા તું કાઢીને શીકડા બાબા.
હાય હાય
જુગા, એ જુગા, થાકી ગયો, દસ રૂપિયા નો ઉડાડ્યા હતો.
પોપટ.
પણ હવે આમ જો, પૈસા ઉડા તો ને તો એના મકાનમાં રહેવા નથી દેવો, મકાન મૂકીને ભાગી દે જો તું.
મોરલા બોલાવો મોરલા.
હાય,
અરે પણ પોપટ, પોપટ ગરામાં બેસી ગયું.
શું કરવું?
હવે કાઢું ને કે ને કાઢું
કાઢું.
હા
તું લે ને.
તમે બે જ ભજીન્યા છો. આ ભાઈ ને જો ને, આ ભાઈ ભજીરા વાળાને.
અરે ઈ ઈ હારું ગાય છે.
લે લે મંદિરા લે, મારો વારો લાવો લાવો.
લે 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 તું લે.
કાળુભાઈ તેમ બે આવો. હાલો હવે કાળુભાઈ બે છે ભજનમાં.
હાલો માઈક કાકી.
હા રેડી, હાલો ચાલુ કરો ચાલુ કરો.
હે તારી ધૂન તારી તારી ધૂન લાગી તારી
આ ભાઈ આ આ આ ભાઈને આમ કાંઈ હવે ઓલું હલવાઈ ગયો.
હે તારી
આ આ તારી તારી તો અડધી કલાકથી તારી તારી જ કરે.
તારી ભરત બાપા તારી ધૂન લાગી.
એ કાઢો, એ કાઢો, આ તારી તારી શું?
હા
એ એ ભાઈ ઘડી બંધ કરી ઘડી બંધ કરો.
એ પોપટ, એ પોપટ,
હાલે.
એ ધૂન લાગી ભરત બાપાની.
તે તારી તારી નો હોય કાકા.
લે
આ અડધી કલાકથી તારી તારી પાછું ન વળતું.
આ નીંદરમાં જાય છે કે શું?
એ એ એ એ લાય લાય, આગળ લે.
લે લે પોપટ લે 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 પોપટ,
તું પોપટ ને દે, પોપટ ને દે.
હવે આગળ લે તું પૈસા દો,
ઢગલો થઈ જાય.
પૈસા ને ઉડાડી. અને હવે આ છેલ્લું ભજન પૂરું કરીને ભાઈ જાવી. આવાના ઓલે પછી ગાવાય ન હોય લુખા ઓલે.
માથે પડ્યું માથે.
હાલ આમ તો ભગાઈ. એ ડોલા, એ ડોલા, એ ડોલા, તારી તો હવે મને લાગી માયા રે, તારું નાખો જાય છે રે, તારે ખાવા લોટ કે બાજરો નહીં રે ઓ ડોવા.
ભાઈ ભાઈ
એ ડોવા, તારા પગલા આંચી ગાડી.
આવડે ભજન ગાતા
એ મારા એ મારા ડોકર, એ મારા ડોકર, મારા ડોકર.
આવડે એક ભજન ગાતા આવડે? મારા દીકરા મારા આયા હેમી હાના ત્યારના તારી ડોલા તારી ડોલા તે બધા ગામ લૂંટ્યા, ગામ મેં લૂંટ્યા. મારા દીકરા મારા એ નીકળો આમ, હાલો જોવું એમ. હા મારા દીકરા આવી ગયા ધોકડિયા લેતા તાર.
有人。